હેલો ફ્રેન્ડ્સ, બપોરના વાગી ગયા છે બાર ને હું નીકળી ગયો છું દુકાને જવા માટે. વરસાદ ફૂલ ચાલુ છે અને જો રસ્તામાં વોટર ક્રોસિંગ આવી ગયું છે, ફૂલ નદી જેવું પાણી જાય છે. બરોબર છે, ધીરે ધીરે આપણે જઈએ તો રસ્તામાં બહુ જાજુ પાણી મળશે, એટલે ગાડી ધીરે ધીરે જ હાંકવી જોઈએ. ફૂલ વરસાદ ચાલુ હોય અને સામે જો જમીન વિશા દાતાર બાપુનો પહાડ જે છે ડુંગર, એ પણ દેખાતો નથી, કેમ કે વરસાદ જ એટલો છે ને વાદળા નીચે આવી ગયા હોય, એટલા માટે જો દેખાતો નથી પહાડ. અને જો પાછું રસ્તામાં પાણી આવી ગયું, એટલે આપણે ધીરે ધીરે જઈએ. વરસાદ જો કે ફૂલ ચાલુ છે તો દુકાને જવું જરૂરી છે. જો અહીંયા પાણી ફૂલ જાય છે નદીમાં, અહીંયા જો પાણી જાય છે, જો અહીંયા વોટર ક્રોસિંગ છે, જો અહીંયા નદી જેટલું પાણી ફૂલ પાણી જાય છે. માંડ માંડ આપણે આમાંથી ગાડી આવી છે. આમે જો ઓલા ફોર વ્હીલર ભાઈ આવતા રહીને પાછી જ વાલી હતી કે આપણી ગાડી તો જાહે જ નહીં, એટલે આપણે પાછી બાજુમાંથી ધીરે ધીરે કાઢી લીધી. સામે કૂતરું આવતું જો અહીંયા એટલું ફૂલ પાણી જાય છે. આજતા પાણી ઓછું હોય, નકર ફોર વ્હીલ પેઢી એ તણાઈ ગઈ. અને અહીંયા પુલ ઉપર જો પાણી ચડવું ચડવું થઈ ગયું, થોડુંક જ બાકી છે પુલ ઉપર પાણી ચડવું. અહીંથી પહોંચી ગયા આપણે ભવનાથના મેઇન ગેટે. ગેટમાંથી અંદર જ્યાં હું આપણે ભવનાથ મહાદેવ દાદાના મંદિર પાસેથી થઈને દુકાને. જો અહીંયા એક ગિરનારનો પહાડ આખો દેખાતો જ નથી, તમને એમ લાગતું હશે પહાડ છે જ નહીં, તો વરસાદના લીધે નથી દેખાતો. આ જો ભવનાથ મહાદેવ દાદાનું મંદિર, ત્યાં એટલું પાણી હોય, પણ અત્યારે તો જો કે પાણી ઓછું હોય એટલે ગાડી નીકળી શકે, બાકી તો ગાડી જ ન હાલી શકે. જો અહીંયા એટલું બધું પાણી છે અને આપણે પછી ગયા મેન દુકાન પાસે.